તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે ગણેશ ગોંડલને તો ઓળખતા હશો દોસ્તો, કારણ કે ગણેશ ગોંડલ જે દલિત સમાજના યુવાનને માર માર્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધી રહ્યો છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ગણેશ ગોંડલ જેલમાં વયા ગયા છે, પરંતુ વિરોધ બંધ થવાનું નામ જ નથી લેતો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીનો સોશિયલ મીડિયા પર ખૂબ જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, રાજુ સોલંકીનું એવું કહેવું છે કે મારો ન્યાય મને નહીં મળે ત્યાં લગી હું હેઠો બેસવાનો નથી, કારણ કે મારો ન્યાય માટે હું ગાંધીનગર જઈશ અને ગાંધીનગર પણ મારો ન્યાય નહીં મળે તો હું દિલ્હી જઈશ ને દિલ્હી પણ ન્યાય મારો નહીં મળે તો હું મુસ્લિમ ધર્મ પણ અપનાવી લઈશ. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે, તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલ એમ કહેવાય છે કે ગોંડલની અંદર સારું એવું નામ પણ હતું અને સારું એવું કામ પણ કરતા હતા દોસ્તો. હાલ એમ કહેવાય છે કે નાની અમથી ભૂલના કારણે જેલના હવાલે ગયા છે દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે ગણેશ ગોંડલ છે દલિત સમાજના યુવાનને માર માર્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધી રહ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દે. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.